નમસ્કાર મિત્રો, નેહલની નજરેમાં આપનું સ્વાગત. હું છું નેહલ. મિત્રો, સંગીતના ક્ષેત્રની જો વાત કરવામાં આવે ને તો જુદા જુદા ઇન્સ્ટ્રુમેન્ટ હોય અને દરેક વ્યક્તિ છે તે જે તે ઇન્સ્ટ્રુમેન્ટમાં માહિર પણ હોય છે. ત્યારે આજે એવા એક જાણીતા રિધમિસ્ટ આપણી સાથે છે, તો ચાલો તેમને મળીએ અને સંગીતમાં ખાસ કરીને રિધમની જે ભૂમિકા હોય છે, રિધમિસ્ટ તરીકેની જે ભૂમિકા હોય છે તેને આપણે વાત કરવી છે, તેને આપણે તેમની પાસેથી સમજવું છે. દર્શન જોશી અત્યારે આપણી સાથે છે, ચાલો તેમને મળીએ. દર્શનભાઈ નમસ્કાર, જય માતાજી.
નમસ્કાર, જય માતાજી.
દર્શનભાઈ, સૌથી પહેલાં તો દર્શક મિત્રોને એ માહિતી આપવી છે કે સંગીતના સાધનોની જ્યારે વાત કરીએ ને એમાં જુદા જુદા અંગ હોય અને એમાંનું એક અંગ એટલે રિધમિસ્ટ તરીકેનું. રિધમ એટલે શું, રિધમિસ્ટ એટલે શું, દર્શકોને જણાવો.
મારું નામ દર્શન જોશી. હું છેલ્લા લગભગ 17 વર્ષથી આ લાઈનની અંદર સંગીતની દુનિયામાં જોડાયેલો છું. એટલે લગભગ હું રિધમમાં ઓક્ટોપેડ, ડ્રમ અને બધું બીજા અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પ્લે કરું છું. અને મારી શરૂઆત લગભગ 2005થી, એટલે કે ગાંધીનગર જિલ્લામાંથી શરૂઆત થયેલી.
હમ હમ હમ
અને ત્યાં આગળ હું જ્યારે બાળપણમાં બહુ સંગીતનો મને નાનપણથી શોખ કે હું જ્યારે બીજા ત્રીજા ધોરણમાં ભણતો ત્યારથી મારા પપ્પા આટલો કેસિયો લાવેલા, તો એ કેસિયામાં મને એટલો જય આદ્યશક્તિ પહેલી વગાડતો, એટલે પપ્પા કહેતા કે બહુ એમ કે આ મોટો થશે એટલે કલાકાર બનશે, પણ એવું કોઈ સપને ખ્યાલ નહોતો.
હમ હમ અચ્છા. હમ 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 હમ
પણ ધીમે ધીમે જેમ સમય ગયો તેમ એક 24 સેક્ટરની અંદર સંગીત ક્લાસ ચાલતા હતા.
હમ હમ સેક્ટર 24 ગાંધીનગર, બરાબર.
ત્યાં આગળ મારા એક મિત્ર ગાંધીનગર, ત્યાં આગળ મારા એક મિત્રએ મને ત્યાં આગળ સંગીતમાં જોઈન કરવા માટે લઈ ખાલી જોવા ગયેલો, આમ કે કેવું હોય છે, શું હોય છે, એ બધું જોવા ગયેલો.
હમ હમ હમ
એટલે શોખ પહેલેથી બહુ, પણ કહેવાય પરિસ્થિતિ મારી બહુ નબળી હતી.
હમ અચ્છા.
એટલે પછી હું જોવા ગયો તો મને શોખ જાગ્યો કે આ બહુ શીખવું જોઈએ. પણ મારી પરિસ્થિતિ એવી હતી કે મેં ઘરે જઈને મમ્મી પપ્પાને વાત કરી તો મમ્મી પપ્પાએ એવું કીધું કે આપણી પાસે અત્યારે એ કન્ડિશન નથી, તો કે અત્યારે એ બધામાં ના જવાય એમ.
હમ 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 હમ
પણ મેં જીદ પકડી મારી કે મારે આમાં જવું જ છે એમ.
હમ હમ
તો મારા એક રિલેટિવ હતા, એમને મને જોઈન કર્યો કે તું જા, હું જે ફી થશે આપીશ તને.
હમ
અને બીજું કે આજે મારે માસી બી ના હોત તો હું અત્યારે આ સંગીતની અંદર ના હોઈ શકત.
હા હા, એમનો સપોર્ટ કઈ રીતે?
એમને મને કહ્યું, મારા ગુરુજી હેરી ક્રિશ્ચિયન સેક્ટર 24માં આનંદ સંગીત ક્લાસ ચલાવે છે, બહુ સારું એવું નામ છે ને, ઓર્કેસ્ટ્રાના પ્લેયર છે.
હમ હમ
એટલે એમને મને ત્યાં આગળ મારા માસીએ જોઈન કર્યો મને.
હમ
અને બીજું કે પછી ધીમે ધીમે મને કીધું કે તારે દર મહિને અહીંયા જવાનું અને હું દર મહિને ફીસ આપીશ.
હમ
પણ અમારા એરિકભાઈ બહુ સારો સ્વભાવ અને બહુ સારું એવું નામ, એટલે એમને મને મારી પરિસ્થિતિ બધી જાણી તો મને કે તું અહીંયા આજથી મારા ક્લાસ ઉપર આવે, હું તને બધું શીખવાડીશ, બધું પ્રમોટ કરીશ ટોટલી, તો તારે કે હું ફી નહીં લઉં.
હમ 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 હમ
એમ કરતાં કરતાં બિલકુલ ફ્રીમાં.
અચ્છા, બિલકુલ બિલકુલ ફ્રીમાં. હમ હમ
અને એમને મને એટલો બધો સપોર્ટ કર્યો કે હું ધીમે ધીમે શીખતો ગયો અને એમને બીજા સ્ટુડન્ટો બી હું શીખવાડતો હતો.
અચ્છા અચ્છા અચ્છા.
એમના ત્યાં હું શીખતો અને બીજા સ્ટુડન્ટો જે ક્લાસ આવતા હોય એ લોકોને હું શીખવાડતો.
હમ હમ. તમને ત્યાં શું શીખવાડ્યું?
ત્યાં આગળ મેં પહેલી શરૂઆત મારે ડ્રમથી કરેલી.
ઓકે.
તો ડ્રમ વગાડવા જતો હતો, પણ થયું એવું કે નવરાત્રિ બહુ નજીક આવતી હતી, તો અમારા 2-3 માણસોની ત્યાં જરૂર બહુ હતી એરિકભાઈની.
હમ હમ હમ. અચ્છા.
એટલે એરિકભાઈએ મને એમ કીધું કે ભાઈ તમે એમ કે આવશો નવરાત્રિમાં મારી સાથે?
હમ
પણ મેં કીધું મારો બહુ લાંબો સમય નથી, મને હજી એટલું બધું ફાવતું નથી.
હમ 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 હમ
તો કે વાંધો નહીં, આપણે ધીમે ધીમે પ્રેક્ટિસ કરતા જઈશું, શીખતા જઈશું.
હમ હમ હમ.
એમ મારી નવરાત્રિમાં શરૂઆત થઈ અને હું 2 જ મહિનાની અંદર ડ્રમ વગાડતો થઈ ગયો.
બરાબર. એ લગભગ કેટલા વર્ષો પહેલાની વાત છે?
2005ની વાત.
2005માં. અને રહેવાનું એ તમારું ગાંધીનગર જ હતું?
ગાંધીનગર સેક્ટર 24માં રહેતો હતો.
બરાબર. અને
અત્યારે હાલ મારા વતનમાં દસેલા આવી ગયો, લગભગ 10 વર્ષ થયા દસેલામાં આવી ગયો.
હમ. બરાબર. અને ડ્રમથી શરૂઆત કરી, ત્યાર પછી શું શું શીખ્યા?
ડ્રમ શીખ્યા પછી થોડો ટાઈમ થયો એટલે પછી મારી પરિસ્થિતિ ધીમે ધીમે, હું 50 રૂપિયામાં બી વગાડવા ગયેલો, એક નવરાત્રિ આખી ફ્રી ઓફ વગાડેલી, એક પૈસો પણ નહીં મળેલો.
સુધરી. હમ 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 હમ.
પછી ધીમે ધીમે મારે થોડી સેટિંગ થયું તો હું લાવ્યો ઓક્ટોપેડ.
ઓકે.
કારણ કે પેલું ડ્રમમાં શું હોય કે કેટલું બધું સાધનો બહુ એટલે લઈ જવાની લાવવાની મુશ્કેલી બહુ પડતી.
હમ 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 હમ
એટલે મધર ફાધરે મને ઓક્ટોપેડ લાવી આપ્યું.
હમ
એટલે પછી એ ઓક્ટોપેડ લાવ્યો. પછી મને ધીમે ધીમે ગાંધીનગર જિલ્લાની જોડે પેથાપુર ગામ, ત્યાં આગળ પછી રતનસિંહ વાઘેલા, બહુ સારું નામ છે બાપુ, એમની જોડે હું કોન્ટેક્ટમાં આવ્યો.
હમ હમ. બાપુ. હમ હમ
તો બે ત્રણ વાર મુલાકાત કરી. પછી એમના એક મિત્ર હતા રમેશભાઈ પ્રજાપતિ, ભાણાભાઈ પેથાપુર, એમને મને એકવાર પ્લેઇંગ કરવા માટે બોલાવ્યો રિધમ તરીકે.
હમ હમ
તો પછી રતનસિંહ બાપુએ એમને વાત કરેલી કે તમે આ છોકરાને લઈ જજો અને કે કેવું વગાડે છે જોઈ લેજો.
હમ હમ
એટલે રતનસિંહ બાપુના કહેવાથી રમેશભાઈ પ્રજાપતિ ભાણાભાઈ મને બોલાવેલો અને ત્યાર પછી મારી શરૂઆત થઈ ધીમે ધીમે.
હમ. અચ્છા અચ્છા. કયા કયા ગીતોમાં તમે રિધમિસ્ટ તરીકે પરફોર્મન્સ આપ્યું હોય?
ગીતોમાં તો હું એકચ્યુઅલી રેકોર્ડિંગ સ્ટુડિયોમાં બધું પ્લેઇંગ કરું છું, પીડ વગાડવું ને એવું બધું.
હમ
અને બીજું કે બધું સારા સારા આર્ટિસ્ટો બધા, જેમ કે શરૂઆત મારી રતનસિંહ બાપુથી થયેલી, ભાણાભાઈ જોઈ, અને ત્યાંથી શરૂઆત કર્યા પછી બીજા ઘણા બધા કલાકારો, જેમ કે અત્યારે હાલ જિજ્ઞેશભાઈ ગમનભાઈ સાંથલ કે પછી કિંજલબેન જિજ્ઞેશભાઈ કવિરાજ, પછી નાના મોટા બધા સલ્લાબેન દવે, તો ઘણા બધા આર્ટિસ્ટો છે.
હમ. જિગ્નેશભાઈ કવિરાજ. હમ હમ હમ
અને બીજા ઘણા આર્ટિસ્ટોનો મને એવો સપોર્ટ બી મળ્યો છે, જેમ કે કલોલની અંદર અત્યારે હાલ દીપકભાઈ શ્રીમાળી છે, એમણે મને એ વખતે બહુ સપોર્ટ કરેલો.
હમ હમ હમ. અચ્છા. રિધમિસ્ટ તો તમે છો જ, આગળ ખાસ કરીને હજી શું, એટલે કયા ક્ષેત્રમાં જવું છે અથવા સંગીતમાં આગળ શું કરવું છે?
સંગીતમાં હવે આગળ એવું વિચાર છે કે સંગીતની અત્યારે હાલ જોવા જઈએ તો મેં રેકોર્ડિંગ સ્ટુડિયોમાં થોડુંક મારે શીખવું છે, જાણવું છે.
હમ હમ
તેમાં અત્યારે મારા એક ખાસ મિત્ર અલ્પેશભાઈ પંચાલ, વિજાપુર સરગમ સ્ટુડિયો, લગભગ મારે 5-6 વર્ષથી એમની જોડે સારા એવા રિલેશન છે.
હમ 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 હમ
અત્યારે એમ કહીએ કે મારા મોટા ભાઈ છે જે ગણો એ કે ફ્રેન્ડ ગણો જે ગણો એ, પણ સારા એવા મને એમનો બહુ અદ્ભુત સપોર્ટ રહ્યો પહેલેથી, તરત મદદ મળી જાય.
ક્યાંય ક્યાંય અટકો તો તમને તરત એમની મદદ મળી જાય.
અને હાલ એવું નહીં કે કંઈ બી હોય તો મને અત્યારે તરત સજેસ્ટ કરી દે કોઈ બી કામમાં. એટલે મારે હવે એમની જોડે આગળ જતાં રેકોર્ડિંગનું શીખવું છે. હવે
બહુ સરસ વાત છે. અચ્છા દર્શક મિત્રો, આપને એક વાત એ કહેવાની કે જ્યારે સંગીતની સાધનાની કે ઉપાસનાની વાત આવે છે ને, તો આપણે પણ એ રીતે સજ્જ હોવા જોઈએ. પરંતુ દર્શનભાઈના કેસમાં જો વાત કરવામાં આવે ને તો એમને એક કાનમાં થોડી તકલીફ છે અને એને આપણે જાણીએ છીએ કે જો સ્પષ્ટ કદાચ જો આપણે સાંભળી ના શકીએ તો એ સંગીત આપણે કઈ રીતે આપી શકીએ, એક સાહજિક પ્રશ્ન થાય. અને એ જ પ્રશ્ન અત્યારે મને પણ થયો છે, કારણ કે સ્વાભાવિક છે કે જો એ સ્પષ્ટ આપણને સંભળાય નહીં તો પછી આપણે આગળ પીરસીએ કઈ રીતે. તો એક આનો જવાબ મારે ખાસ અને દર્શક મિત્રોને પણ જણાવવું છે, કારણ કે અને સાથે એક પ્રેરણાવાળો આ કિસ્સો છે કે જો આ તકલીફ હોવા છતાં પણ આટલું સરસ કરી શકતા હોય તો પછી સામાન્ય કે જે સાધારણ માનવી છે એ કેમ ના કરી શકે, એ પણ આપણે જાણવું છે.
આ કાનની જે તકલીફ છે મારા જન્મ પહેલાં મારા મધરને એવું કહેવાય છે કે આ તો અત્યારે બધા અંધશ્રદ્ધામાં માનતા હોય ના માનતા હોય, પણ મધરને ફાધરને એક વ્યક્તિ આવીને એવું કીધેલું કે તમારે એમ કંઈક છોકરો આવશે અને કે એને જમણી સાઈડનો કાન નાનો આવશે, તો કે તમારે એવું સમજવાનું કે ખોડિયાર માતાજી આપેલો છે.
અચ્છા.
એટલે પછી મારો જન્મ થયો એટલે જન્મથી જ મને કાનની તકલીફ છે, મને જમણા કાનમાં પ્રોબ્લેમ છે એટલે ઓછું સંભળાય છે, બીજો કોઈ પ્રોબ્લેમ નહીં, અને કાનની સાઈઝ નાની છે. એટલે જેમ કે હું સંગીતની અંદર બધો જે કોઈ બી અત્યારે પ્રવૃત્તિ કરું, કોઈ બી XYZ, હું કાર બી ડ્રાઈવ કરી શકું છું, બીજા ઘણા બધા કામ કરી શકું છું.
અચ્છા, ઓછું સંભળાય તો એ કેસમાં તમે પછી કઈ રીતે મેનેજ કરો છો?
એમાં હું કાનનું હિયરિંગ મશીન લાવ્યો છું, એ મશીનના દ્વારા હું બધું મેનેજમેન્ટ કરી લઈશું, કરી શકું, કોઈ તકલીફ નહીં.
તો એવી કોઈ તકલીફ નથી પડતી? અને લાઈવ શો હોય એમાં પણ તમે જાઓ?
એમાં લાઈવ શોમાં જાઓ અને બીજું કે આમ એટલું કહેવાય કે 100%માંથી 70% પ્રોબ્લેમ છે એવું, અને એક કાનમાં 80-90% પ્રોબ્લેમ છે. એટલે લાઈવ પ્રોગ્રામની અંદર હું પાછું મશીન નથી પહેરતો, એ ભગવાનની માતાજીની કૃપા જ છે, પહેલેથી થઈ જાય છે બધું.
પણ તો તમને બધી અને થઈ જાય. વાહ, આ કુદરતની એક દેન પણ કહેવાય અને સાચું કુદરતના આશીર્વાદ પણ કહેવાય. અચ્છા, આ તો આપણે વાત કરી રિધમિસ્ટ બી તરીકેની આપણે વાત કરી, પણ સાથે એક રાસ ગરબા હોય કે લગ્ન ગીતો માટે આયોજકની જરૂર હોય તો તમે પોતે ઓર્ગેનાઇઝર બી છો, થોડી એની વાત કરશો?
એટલે કે પ્રોગ્રામની અંદર અમારે સારા સારા સિંગર હોય, અમને કોન્ટેક્ટ કરતા હોય છે. એટલે ઓર્ગેનાઇઝિંગમાં હું ટીમ લઈને જાઉં એટલે મારી ટીમની અંદર 10 વ્યક્તિ હોય, એક ટીમની અંદર 8-10 વ્યક્તિ હોય, તો એમનું ટીમ મેનેજમેન્ટ મારે કરવાનું હોય કે દાખલા તરીકે રાસ ગરબાનો પ્રોગ્રામ હોય તો પછી ટાઈમસર જવું, ટાઈમસર કઈ રીતે સ્ટેજ હેન્ડલ કરવું, એ બધું મારા હાથમાં હોય છે. એટલે હું આજથી મારા પાછળ બીજા 8-10 છોકરા કામ કરતા હોય છે. એટલે હું તો ટીમ મેનેજમેન્ટ એટલે જ કરું છું કે મારા પાછળ બી 8-10 છોકરાઓ કમાય, અને મેં જ્યારથી લગભગ 2007થી તે 2020 સુધી.
લગભગ કયા કયા કલાકારો છે જે તમારી સાથે જોડાયેલા હશે?
અત્યારે હાલ જોવા જઈએ તો રતનસિંહ વાઘેલા જોડે મેં લગભગ 15 વર્ષ કામ કર્યું અને હાલ એમની જોડે સારો એવો ઘર જેવો નાતો.
હમ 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 હમ
અને બીજા લગભગ મેં તમને આગળ બી બધા નામ દીધા, એમાં અત્યારે હાલ બી ભાગ્યેશ નાયક છે કે વિજય ઠાકોર છે, બધા ઘણા બધા છે.
હમ
અને મેં મોસ્ટ ઓફલી લગભગ બધા લાઈવ કલાકારો સાથે કામ કર્યું.
હમ દર્શક મિત્રો, સૌથી મહત્વની બાબત એ છે કે પોતે ભલે જે કાનમાં જે તકલીફ છે કુદરતી, અને તેમ છતાંય તેઓ બધું જ કરી શકે છે, સારામાં સારું સંગીત આપી પણ શકે છે, રિધમ વગાડી પણ શકે છે, પણ જે એ કુદરતી બોલ્યા ને કે એનાથી એ વિશેષ આનંદ એ છે કે તેમની ટીમમાં જે જોડાયેલા છે તેવા બીજા 8થી 10 લોકોને રોજગારી જળવાઈ રહે એ માટે તેઓ ઓર્ગેનાઇઝર તરીકે કામ કરે છે. એટલે આ પણ આપણે કહી શકાય કે ચોક્કસથી એક એવી ભાવના છે, ઉદાર ભાવના, કે એ વ્યક્તિ છે ઘરે ના બેસવા જોઈએ, એમને એમની સ્કિલ પ્રમાણે, એમની આવડત પ્રમાણે, એમની ટેલેન્ટ પ્રમાણે કામ મળવું જોઈએ અને એ માટે પણ સતત પ્રયાસ કરે છે. અને એ બાબતે આપણને પણ ખરેખર ગર્વ થાય કે એક પ્રકારે આ દિવ્યાંગતા હોવા છતાં એવી કોઈ પણ દિવ્યાંગતાના દર્શન નહીં કરાવતા સારામાં સારું પરફોર્મન્સ જે સાંભળવા માટે જે આતુર છે તેમના માટે તેઓ તત્પર છે તેવું આપણે ચોક્કસથી કહી શકાય. તો તેઓ આગળ પણ આ જ ક્ષેત્રે ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને વધુને વધુ લોકોને આ રીતે એક પ્રકારે કહેવાય કે પ્રોત્સાહન આપે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો દર્શનભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપને પણ અમારા તરફથી શુભકામના કે ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો અને અનેક લોકોને આવી રીતે રાહ ચીંધો. ધન્યવાદ.
Thank you.